Bagasara એપીએમસીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું શાસન આવેલું છે. Bagasara એપીએમસીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું શાસન આવેલું છે. Bagasara એપીએમસીના ચેરમેન પદે કાંતિ સતાસિયાની બિનહરીફ વરણી થઈ છે, જ્યારે વાઇસ ચેરમેન પદે સંજય રફાળિયાની બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. સહકારી ક્ષેત્રમાં ભાજપ, કોંગ્રેસ અને આપ પાર્ટીનું ઈલું ઈલું જોવા મળેલું છે. કોંગ્રેસ અને આપ પાર્ટીના 9 સભ્યો અને 6 ભાજપના સદસ્યો હોવાથી ચેરમેન, વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરવામાં આવેલી હતી. dhari વિધાનસભાના આપ પાર્ટીના ઉમેદવાર હતા કાંતિ સતાસિયા Bagasara એપીએમસીના ચેરમેન બનેલા છે.
નું મુખ્ય મથક એટલે Bagasara છે. Bagasara માર્કેટ યાર્ડની આજે બિનહરીફ જે ચૂંટણી થઈ છે, અમારી સહકારી આગેવાનોએ પાર્ટીને પણ તેજીને આ ખેડૂતો માટે મુશ્કેલી ન પડે, નાના વેપારીઓને મુશ્કેલી ન પડે અને ઝવેરચંદ મેઘાણી સાથે જોડાયેલું Bagasara એક મહત્ત્વનું Bagasara બને તે માટે આજે નિર્વિવાદ ચૂંટણી કરી છે. કાંતિભાઈ સતાસિયા ખૂબ જ આ યાર્ડના વિકાસ માટે ચિંતા કરી તેઓ બિનહરીફ ચૂંટાયા છે. સંજયભાઈ અમારો યુવાન અને ઉત્સાહી વેપારીમાંથી બિનહરીફ ચૂંટાયો છે. હું અભિનંદન આપું છું મારા બોર્ડના તમામ સભ્યોને, હું સિનિયર સભ્ય છું, કે અમારી વાતને પ્રાધાન્ય આપીને કોઈપણ જાતના હરીફાઈ ન કરવા માટે બધા જ ચૂંટણીના પ્રમુખ અને ઉપપ્રમુખને લાયક હોવા છતાં તેમણે જતું કરીને અમારી વાતને પ્રાધાન્ય આપીને Bagasaraના વિકાસ માટે અને ખેડૂતોને પડતી મુશ્કેલીઓ માટે સર્વસંમતિથી આજે ચૂંટણી કરી છે. ત્યારે આ Bagasaraમાં ખેડૂતોને મુશ્કેલી ન પડે તેના માટેનો અમારો સહિયારો પ્રયાસ હશે.
ચૂંટણી ભાઈ, કઈ રીતનો આ ચૂંટણીનો માહોલ હતો? ચેરમેન તરીકે તમે ચૂંટાણા.
Bagasara ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની જે ચૂંટણી હતી, સર્વસંમતિથી અમે યાર્ડે આખું બિનહરીફ કર્યું હતું અને આ ચૂંટણી પણ અમે બધા સર્વસંમતિથી બિનહરીફ કરી છે. ચેરમેન તરીકે મારી વરણી થઈ છે, વાઇસ ચેરમેન તરીકે અમારે સંજયભાઈની નિમણૂક થઈ છે. એટલે વાદ વિવાદ વગર યાર્ડે બિનહરીફ થયું હતું અને આ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી પણ બિનહરીફ થઈ અને મારે આ છઠ્ઠી ટર્મ છે.
આવનારા દિવસોમાં વિકાસને લઈને શું કહેશો માર્કેટ યાર્ડના?
વિકાસ માટે તો અત્યારે તો શેષનો પ્રશ્ન છે. ગ્રામ્ય વિસ્તારની જે શેષ બંધ થઈ છે તો કંઈક નવું Bagasaraને આપશું એવું કંઈક અમારું સપનું છે. એપીએમસીમાં કંઈક નવું લઈ આવશું અમે.